નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ સરખેજ જુહાપુરા વિસ્તારમાં ભારે ટ્રાફિક જામની સમસ્યા વર્ષોથી યથાવત છે. ટ્રાફિક જામની સમસ્યાનો થોડી બહુ રાહત મળવાની છે. અમદાવાદ સરખેજ વિસ્તારમાં જે ગુલઝાર પાર્ક ગેટ નંબર 3 છે, એની આગળ ટ્રાફિક વિભાગે બેરીકેડ લગાડી દીધા છે. તમે જોઈ શકો છો દ્રશ્યમાં કે બેરીકેડ ટ્રાફિક વિભાગે લગાવી દીધા છે. આ બેરીકેડના કારણે હવે તમારે ઘાંચી હોલ તરફ જવું હોય તો સોનલ ચાર રસ્તાથી અથવા તો અંબા ટાવરથી તમે વળીને જઈ શકો છો. અમારા પબ્લિકને અમારી અપીલ છે કે પોલીસ સ્ટાફને સાથ સહકાર આપવા જરૂરી છે. તમે સાથ સહકાર આપશો તો જ આપણા વિસ્તારની સમસ્યાનો હલ થશે. રઈસ સૈયદ, અમદાવાદ. ગુજરાતી. શું નામ તમારું?
શોએબ સૈયદ. અત્યારે આજે અહીંયા ગુલઝારબાગ ગેટ ઉપર જે અહીંયા બેરીકેડ લગાવીને જે બંધ કરીને એક ટ્રાફિક પોલીસનું એક સરાહનીય કદમ છે. ટ્રાફિકના જે હંમેશાનો જે પ્રોબ્લેમ હતો એને નિવારવા માટે અહીંયાથી લોકો સીધા ઘૂસી જતા હતા અને સીધા પાછળના રસ્તેથી નારોલવાળા રસ્તે ચડી જતા હતા, જેથી કરીને અહીંયા ટ્રાફિક બહુ જતો હતો. પણ અત્યારે અહીંયા હાલ આ જે બેરીકેડ બંધ કર્યા છે એનાથી બહુ ફરક પડ્યો છે, ટ્રાફિકમાં બહુ રાહત મળી છે. બહુ સારું ટ્રાફિક પોલીસની એક બહુ સારો નિર્ણય છે કે આજે બંધ કરીને એ લોકોએ બહુ આમ ટ્રાફિકમાં રાહત આપી છે.
દીપક પરમાર.
આજે બેરીકેડ લગાવવામાં આવ્યા છે જુહાપુરા વિસ્તારમાં, તમે શું કહેશો?
આપણે બહુ સારું સરસ કામ કરવામાં આવ્યું છે, કેમ કે આપણે અહીંયા ટ્રાફિક જોઈએ તો 5થી 6માં બહુ જ ટ્રાફિક રહેતી હતી, જે 10 વાગ્યા સુધી પાર જ નહોતો આવતો. બહુ સારું કામ કર્યું છે.
અને તમે ટ્રાફિકને શું કહેશો, ટ્રાફિક પોલીસને આ સરાહનીય કામગીરી બદલ?
એમને બહુ જ સારું જ કામ કર્યું છે અને આગળ જતાં પણ આવે જ્યાં પણ ટ્રાફિક થતું હોય ત્યાં આવું સારું કામ કરતા રહે તો આપણે અમદાવાદમાં ટ્રાફિકનું નિયમનું પાલન થાય.
તમને લાગે છે આ વિસ્તારમાં હજુ બીજી કોઈ જગ્યા પર આવા બેરીકેડ લગાવવાની જરૂર છે?
હવે આગળ પણ વિશાલા સર્કલની સાઈડ એ આગળ થોડું ટ્રાફિક થાય છે, એ પણ ત્યાં પણ જરૂરી છે થોડું લગાવવું.
ટ્રાફિક વિભાગ તમે શું કહેશો?
આ ટ્રાફિકની સમસ્યા પૂરી થઈ જશે અને આમાં અમે બહુ ખુશ છીએ. આ કામ વહેલામાં વહેલું કરવું જોઈએ, પણ અત્યારે પણ તમે કર્યું, બહુ સારું કરવું છે.
પબ્લિકને તમે શું અપીલ કરો છો જનતાથી?
જનતાથી તો એ અપીલ કરું છું કે હવે આનું પાલન કરે જનતા. હા, સાથ સરકાર ચોક્કસ આપવું જોઈએ. સરકાર જનતાને સાથ સહકાર આપવું જોઈએ અને જે તમે આમ કર્યું છે ને, આ બહુ સરસ કામ કર્યું છે આમાં.